તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડની ઉચાપતને લઈને યુનિટ મેનેજર સહિત બાર કર્મચારીઓ ઉપર વડોદરા સીઆઈડીમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લામાં બે વર્ષ પહેલા નલ સે જલ યોજનામાં કૌભાંડને લઈને ગાંધીનગર વડી ઓફિસ દ્વારા વિજિલન્સ તપાસ બેસાડવામાં આવી હતી. ત્યારબાદ લુણાવાડા સ્થિત વેસ્મો કચેરીના યુનિટ મેનેજર સહિત સાત કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. વિજિલન્સ ટીમને તપાસમાં સહયોગ ન આપતા ગાંધીનગરથી આદેશ કરતા નલ સે જલ યોજનાની તપાસ આદરી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. કડક કાર્યવાહીને પગલે એકસો અગિયાર એજન્સીઓને રિકવરી માટે આદેશ કરવામાં આવ્યો હતો. જ્યારે બે વર્ષ બાદ યુનિટ મેનેજર સહિત બાર કર્મચારીઓ પર વડોદરા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનો દાખલ કરતા હડકંપ મચવા પામ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન મહીસાગર જિલ્લાના તમામ તાલુકાના ગામોમાં વસતા લોકો માટે સરકારની યોજના નલ સે જલ યોજનાના અંતર્ગત આ આશરે છસો વીસ ગામોમાં પીવાના પાણીની પાઇપલાઇન, કૂવા, ટ્યુબવેલ વગેરે સુવિધા માટે સરકાર તરફથી ફાળવવામાં આવેલ નાણાંની ઉચાપત કરતા તેમજ પોતે રાજ્ય સેવક હોવા છતાં પોતાના તથા અન્ય વ્યક્તિઓને લાભ થાય તે હેતુથી એકબીજા સાથે મેળાપીપળામાં રાજ્ય સેવક તરીકે પોતાને સોંપવામાં આવેલ ફરજ નિભાવેલ ન હોય તેમજ પોતાના તથા અન્યને ગેરકાયદેસર રીતે લાભ પ્રાપ્ત થાય તે હેતુથી ઉપરોક્ત યોજનામાં સમાવિષ્ટ થતા ગામોમાં પાઇપલાઇન, ઘર જોડાણ તથા અનુષાંગિક કામગીરી વગેરે પર્યાપ્ત પ્રમાણમાં નહીં નાખી પાઇપલાઇન, ઘર જોડાણ તથા અનુષાંગિક કામગીરી વગેરે પર્યાપ્ત પ્રમાણમાં નાખેલ છે તેવા ખોટા બોગસ દસ્તાવેજો હિસાબો પોતાના મળતિયા વ્યક્તિઓ પાસે બનાવેલ છે. આ તપાસમાં નીકળે તે ઈસમોને લાભ થાય તેવા આશયથી ખોટા દસ્તાવેજો, ઇન્વોઇસ બિલ બનાવી તે દસ્તાવેજોનો ખરા તરીકે ઉપયોગ કરી કાયદેસરની એજન્સીને કામ નહીં આપી તેઓના મળતિયા વ્યક્તિ, એજન્ટ, ભાગીદાર કંપનીઓને આ લાભ થાય અને પોતે પણ પોતાની ફરજ સિવાયનો આર્થિક લાભ મળે તે આશયથી તેઓને ગેરકાયદેસર રીતે કામ આપેલ છે. તેમજ પોતાની રાજ્ય સેવકની સોંપવામાં આવેલ ફરજ નહીં નિભાવી લાખો કરોડો રૂપિયાનો લાભ પોતે તથા તેઓના મળતિયા વ્યક્તિઓ તથા તપાસમાં નીકળે તેઓએ આપી અપાવી ઉપરોક્ત સરકારી ઉચાપત કરી સરકારને અંદાજિત કુલ એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડનું નુકસાન કર્યું હોય, જેની ફરિયાદ યુનિટ મેનેજર ગિરીશ આગોલ દ્વારા આપવામાં આવતા તાત્કાલિક યુનિટ મેનેજર સહિત બાર કર્મચારીઓ પર ગુનો દાખલ કરી વડોદરા સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આરોપીઓના નામ આ પ્રમાણે છે: એજી રાજપરા તાત્કાલિક યુનિટ મેનેજર, સની રસિક પટેલ જિલ્લા કોઓર્ડિનેટર, Amit M Patel, in-charge જિલ્લા coordinator, Vaibhav B Sangani, assistant, Mavlishkumar Vinodbhai Hingu, assistant manager technical, Dasharathbhai Ramsinh Parmar, assistant technical, Bhavik Kumar Navinbhai Prajapati, assistant technical, Vikramsinh Mahendrasinh Sisodiya, assistant manager technical, Alpesh Kumar Jayantibhai Parmar, assistant mechanical, Surpalsinh Bahadursinh Bariya, assistant manager technical, Vanrajsinh Laxmansinh Sodha Parmar, assistant manager technical, Pathkumar Jagdishbhai Patel, assistant technical manager જેઓના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જમીલા દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, મહીસાગર.